ઈ આલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે ગઈકાલના વિડીયોમાં જોઈ પ્રમાણે કે માળિયા થોડું કામકાજ છે હવે ચાલુ કરવાનું, એટલે અત્યારમાં માળિયા આવી ગયા વાડીએ. માળિયા તો રાતના જ આવી ગયા હતા. હવે આપણે રાતે જ આમાં સિમેન્ટને એક બારી ઘટે એમ હતી, તે બારીને સિમેન્ટને બધું રાતે લઈને રાખી દીધું હતું. હવે સવારે તો નવ વાગે દુકાન ખુલે ત્યાં સુધી આપણે વાઈટ જોઈને બેસવું પડે. આજે આવવાના છે કારીગરો, હવે કંઈ રોન ન નીકળે તો લગભગ તો આવી જ જાય. કાલે એમ તો તૈયાર થઈને બેઠા હતા જ બસ સ્ટેન્ડ. હવે અહીંયા આપણે ચણાતર કામ ચાલુ કરવાનું છે ને એ કડિયા કામ તો એ લોકો કરશે ને આપણે હવે આ નારિયેળીનું આજે મુહૂર્ત કરી દેવાનું છે.
ઘર ખોલું ને.
હા, અહીંથી આપણે માપ સાઈઝ કરીને આગળ નિશાન કરી ને અત્યાર સુધીના આપણું આ છે રૂમ નાનો એવું, આખું ચોમાસું ઉનાળું આન્ય જ આપણું બધું મટીરિયલ હાચું, આ બધું સાધન સામગ્રી.
લાઈટ ફૂલ છે, કુંડી વિસરેલી છે, ભરી લઈએ પાણી પીવાનું બધું આખા દી સ્ટોક એટલે ઉપાધિ નહીં.
સાફ કરી નાખી કુંડી.
હા, કુંડી સાફ કરી નાખી. કઈ
હા, તો આ કુલર સાફ કરી નાખ.
દાંટો મારવાનો છે આપણે છે.
તો ચાલો મિત્રો, પહેલાં પાણી બાણી ભરી લઈએ, પછી આપણે આ નિશાન કરવા વળગીએ તો આવી જાય કારીગર. તો મિત્રો આવી ગયા છે રવજીભાઈ ને રાણો, ને ગારીઓ નાખી દીધું આપણે
ફેસબુકમાં અપલોડ કરે.
યુટ્યુબમાં. હમ હમ
બાપા વખાણ કરતા હતા હો રાણા તારા.
કે
એ ડાયા બાપા વખાણ કરતા હતા.
એ કોણ?
આ
તો મિત્રો આપણે આમાં નિશાની મારી દીધી, ચૂનો નાખીને દોરી મારીને. હવે આપણે કરીએ ચાલુ.
પંદરથી સોળ નારિયેળી આ લાઈનમાં આવશે એટલે એમાં. તો મિત્રો ફાઇનલી ચાર થર હુવારો મારી દીધા અને અત્યારે કારીગર વયા ગયા છે, હવે રજા લઈ લીધી, ભાગી ગયા વાણિયા. તો કંઈક આ રીતનું ચણતર કામ છે. આ સાઈડ પાંચ ને અહીંયા છ થર, બાકીના હુવારવા ચાર થર. આ બધી હજી ભરતી મૂવી જશે. તો આવું કંઈક ફિનિશિંગવાળું છે કામકાજ. તો ચાલો મિત્રો, આજે છે શુક્રવાર એટલે આપણે ભાગીએ ઘરે. પાણી તો અત્યારે પીવડાવી દીધું ને અત્યારે આજે તાજા વાટા છે એટલે સવારમાં વહેલા આવીને પાણી પીવડાવશું. બાકીનું કાલે પછી કારીગર આવશે, કાલે કેટલું કરે, કાલે પછી બારી શોખ થાય, કાલે ફિટિંગ થાય, એ કાલે હું તમને વિડીયોમાં બતાવીશ. ને કાલે જે આપણે આપણે ખાડા તૈયાર થઈ ગયા છે નારિયેળીના, કાલે ટાઈમ મળે એટલે કાલે આપણે એનું રોપવાનું કામ કરી દઈએ, પછી થોડું થોડું પાણી પીવડાવી દઈએ. એટલે કાલના વિડીયો તમે મારા જોજો. ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.